તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધાય? તો આપણે આજે આવી ગયા છીએ, જો કે ધાર તરફ વાડી છે અને અમે આમ થાય ઉપલી વાડી એમ કેવી છે. તો આજે આ ખાંડ ને પાણી એવું છે ને મોટા મોટા ભડિયા ને એવું બધું છે, તો આપણે એ જોઈએ. કોલેજેથી કીધું ઘરે વહી આવ્યા હતા વહેલા. ત્યારે મસ્ત ઠંડુ વાતાવરણ છે એટલે કીધું ઘણા સમયથી વાડીએ આવ્યા નહોતા, એટલે કીધું વાડી જોતા આવી. તો મિત્રો, આ છે ખાંડ, એક નથી ઘણી બધી આજુબાજુમાં આમ રોડની ઓલી સાઈડ છે અને ઘણી બધી ખાણું છે. તો કે ચોમાસું હોય અને પૂરું થાય એટલે લગભગ ઘણી આખી ખાણું ભરાઈ ગયેલી હોય. તો એ જે બતાવ્યું એ ખાણું આપણી. અને હવે આપણે જઈએ કે રેતી ને એના પડિયા છે, પથ્થર ને એનું આજુબાજુના બધા ગામમાં આ પથ્થરની બધું અહીંથી જ અમારા ગામની ધારમાંથી જ જાય છે. લગભગ બહુ ઝાઝા આમ પહેલાં બહુ ઝાઝા ઓલામાં નહોતું, પણ હવે અત્યારે ઝાઝું બધું વિસ્તારમાં પડિયાને એવું બધું કહી નાખ્યું છે. આપણે જઈએ ઓલી સાઈડ કે રેતીનો એનો કારખાનો છે એ બધું જોઈએ. આ છે બીજી ખાણ છે. અત્યારે તો ઓછું ભરેલું છે, નકર ખાણ હોય કાંઠો દેખાય ત્યાં લગન હોય, રોડને આમ અડી જાય એટલું પાણી હોય. વિશાળ છે એવું છે ભાઈ બહુ. તો આ જે છે પીળા કલરનું દેખાય છે એ છે રેતીનું પ્લાન્ટ છે. આજુબાજુના વિસ્તારમાં રેતી પણ અહીંથી જ અમારે પહોંચાડવામાં આવે છે બધી. તો આ અહીંયા છે આ રોડનો કાંઠો બધો અને આ બધુંથી લઈને આ લગન છે આ બધું. આ છેલ્લો શેઢો છે રોડ કાંઠે અને અહીંથી લઈને પછી આગળ આગળ બધાના ખેતર છે અમારે. આ પેલું ખેતર છે એ તો અમારું જ છે. ટ્રેન પણ જવું અહીંથી જાય છે. વરસાદના કારણે બહુ બધે ગાડી લઈને તો જવાય એમ નથી ને, થોડુંક આઘું પડે એમ છે, એટલે આપણે કઈ હાલીને પહોંચશું તો બહુ વાર લાગે એવું છે. પછી ઘડીક થાય એટલે વાતાવરણ થોડું ઘણું ચોખ્ખું હોય, પાછું થોડોક સમય જાય એટલે પાછું વાતાવરણમાં વાદળા પાછા માથે આવી જાય, વરસાદનો સમય છે એટલે. તો એ બધી ખાણ ને અમારો ખેતર ને એ બધું છે અમારે. આ પથ્થર એટલા નથી, આ તો બહુ ઓછા છે. અને એમાં ચોમાસું આવી જાય એટલે થોડું ઘણું કામકાજ હોય ને એ બંધ કરી દે બધાય. તો ઢગલો પથ્થરનો હોય છે મોટા મોટા, કારણ કે ડાર ફોડે એટલે લગભગ આમ કે પાણીની કેમ પાણીની ખાંડ ભરીને મતલબ પાણાની ખાંડ ભરી જાય છે, એટલા બધા પથ્થરને કારણ કે આજુબાજુના ઘણા ખરા વિસ્તાર તો અમારા જિલ્લાને બાદ કરતા બીજા જિલ્લામાં પણ પથ્થર અહીંથી નહીં જાય છે. એ અમારા બીજો યુટ્યુબર છે ને એનું ઘર છે, વિજયભાઈ રાને એનું ઘર છે. એને થ્રી કે સબસ્ક્રાઈબર એમના પણ છે, અમારા ગામના છે અને અમારા ભાઈઓ છે. તો આપણે વાડીએ ગયા હતા, ત્યાંથી કીધું ઘરે આવી ગયા છે અને એમના ઘરે કીધું એક ઘણા સમય ટાઈમથી નહોતા આવ્યા એટલે કીધું એને મળતા આવી હશે એમનું ઘર પાછું. અહીંયા આવ્યા એટલે વિજયભાઈ કહે કે ભાઈ છોકરીને લઈને દવાખાને જવાનું છે, તો હાલો દવાખાને આપણે જતા આવીએ એને રે. અમે ને વિજયભાઈની તો કામમાંથી ઘરે આવી ગયા અને દવાખાને લઈને જવાનું છે. અંદર તો કોને ખબર વિડીયો ઉતારવા દેતો કે ન ઉતારવા દે બહુ ખબર નથી. હર્ષ ક્લિનિક છે, સોહન સાહેબનું દવાખાનું. અમારે વેઇટિંગમાં રહેવાનું છે, વારો આવે ત્યારે હાસવો એનો. અંદર તો આપણને કંઈ ઉતારવા દે છે નહીં વિડીયો. મેડિકલે વિજયભાઈ ડૉક્ટરે દવા, આ બેબીની હાટું દવા લેવાની છે. દવા ઉપાડી લીધી છે. બિલ જોઈને એમ થઈ ગયું કે માંદું પડાય નહીં ભાઈ, જોરદાર દવાનો ખર્ચો થયો છે. બહુત વધી ગયા છો ભાઈ આગળ દવાખાનાનો ખર્ચો ભાઈ જોરદાર આવ્યો. પાંચસો રૂપિયા એવા છે, પૂરા કરી દીધા પાંચસો પાંચસો. થોડીક એવી છોકરીને તાવ ને એવું, હજી તાવ આવ્યો નહોતો, થોડી ઘણી મજા બગડી હતી, એટલું બિલ આવ્યું છે. ડૉક્ટર સાહેબ સારા છે અમારા સોહાણ સાહેબ એટલે.